નમસ્કાર. CA ફાઇનલ્સની તૈયારીમાં લાગેલા છો તો જીએસટી રજિસ્ટ્રેશન ચેપ્ટર તો છોડી જ ન શકાય. આ એકદમ સ્કોરિંગ ટોપિક છે. તો ચાલો, આજના આ સેશનમાં આપણે એક્ઝામમાં પૂછાઈ શકે એવા દરેક પોઈન્ટને એકદમ ઊંડાણપૂર્વક અને સરળ ભાષામાં સમજીએ. તો જુઓ, આપણે કઈ રીતે આગળ વધીશું. સૌથી પહેલાં બેઝિક કોન્સેપ્ટ્સ જોઈશું, પછી રજિસ્ટ્રેશન કોને અને ક્યારે કરાવવું પડે એ સમજીશું. ત્યાર પછી આખી પ્રોસિજર, સ્પેશિયલ કેસ, રજિસ્ટ્રેશનમાં ફેરફાર અને છેલ્લે કેન્સલેશન અને રિવોકેશન. મતલબ કે આખું ચેપ્ટર કવર થઈ જશે. તો ચાલો શરૂ કરીએ એકદમ બેઝિક્સથી, જીએસટી રજિસ્ટ્રેશનના ફાઉન્ડેશનલ કોન્સેપ્ટ્સ. હવે જુઓ, આ ડેફિનેશન્સને સ્કીપ કરવાની ભૂલ બિલકુલ ન કરતા, કેમ કે એક્ઝામમાં જે કેસ સ્ટડીઝ આવે છે ને, એનો પાયો જ આ વ્યાખ્યાઓ હોય છે. સૌથી પહેલી અને મહત્વની વ્યાખ્યા છે પ્લેસ ઓફ બિઝનેસ. હવે આનો મતલબ ખાલી તમારી રજિસ્ટર્ડ ઓફિસીસ નથી હોં. માની લો કે તમારી હેડ ઓફિસ અમદાવાદમાં છે, પણ ગોડાઉન સુરતમાં છે અને તમારા એકાઉન્ટ્સ રાજકોટમાં મેન્ટેન થાય છે, તો આ બધી જ જગ્યાઓ, એટલે કે અમદાવાદ, સુરત અને રાજકોટ, બધી જ પ્લેસ ઓફ બિઝનેસ કહેવાશે. હવે વાત કરીએ બિઝનેસની. જીએસટી કાયદામાં આ શબ્દનો વ્યાપ એટલો મોટો છે કે લગભગ બધું જ આવી જાય. અને હા, એક્ઝામ માટે ખાસ યાદ રાખજો, એક્ટિવિટી નફા માટે છે કે નહીં એનાથી કોઈ ફરક નથી પડતો. દાખલા તરીકે કોઈ સ્પોર્ટ્સ ક્લબ એના મેમ્બર્સ પાસેથી ફી લઈને સુવિધાઓ આપે, તો ભલે એનો હેતુ નફો કમાવાનો ન હોય, તો પણ એ જીએસટી હેઠળ બિઝનેસ જ ગણાશે. આગળ વધીએ એક્ઝેમ્પ્ટ સપ્લાય પર. ટર્નઓવર કેલ્ક્યુલેટ કરવા માટે આ શબ્દ બહુ જ ક્રિટિકલ છે અને અહીંયા જ મોટાભાગના લોકો ભૂલ કરે છે. યાદ રાખજો, આમાં ખાલી નીલ રેટેડ કે ફુલ્લી એક્ઝેમ્પ્ટ સપ્લાય નથી આવતી, પણ નોન ટેક્સેબલ સપ્લાય, જેમ કે પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ કે આલ્કોહોલ ફોર હ્યુમન કન્ઝમ્પશન, એ પણ એક્ઝેમ્પ્ટ સપ્લાયનો જ ભાગ છે. આ પોઈન્ટ not કરી લેજો. અને છેલ્લી વ્યાખ્યા છે ફિક્સ્ડ એસ્ટાબ્લિશમેન્ટ. આનો મતલબ શું? રજિસ્ટર્ડ પ્લેસ ઓફ બિઝનેસ સિવાયની એવી કોઈ જગ્યા જ્યાં પરમેનન્સી હોય અને કામ કરવા માટે પૂરતા માણસો અને ટેકનિકલ રિસોર્સિસ પણ હોય. જેમ કે કોઈ ફોરેન કંપની ઇન્ડિયામાં ખાલી બે મહિનાના પ્રોજેક્ટ માટે એક નાની ઓફિસ લે, તો એને આપણે ફિક્સ્ડ એસ્ટાબ્લિશમેન્ટ નહીં કહીએ. એમાં એક પ્રકારની સ્થિરતા હોવી જરૂરી. ઓકે, તો હવે આપણે આવી ગયા છીએ ચેપ્ટરના હાર્ટ પર, એટલે કે જીએસટી રજિસ્ટ્રેશન કરાવવાની જવાબદારી ક્યારે ઊભી થાય? આ એવો ટોપિક છે જેમાંથી એક્ઝામમાં સવાલ હોય જ, એટલે ધ્યાનથી સમજજો. રજિસ્ટ્રેશનની લાયબિલિટી નક્કી થાય છે એગ્રીગેટ ટર્નઓવરના આધારે. અને અહીં સૌથી મોટો કેચ શું છે ખબર છે? આ ટર્નઓવરની ગણતરી એક જ પેન નંબર પર ઓલ ઇન્ડિયા બેસિસ પર થાય છે. મતલબ કે તમારો બિઝનેસ ગુજરાત, મહારાષ્ટ્ર અને દિલ્હીમાં હોય તો ત્રણેય રાજ્યોનો ટર્નઓવર ભેગું કરીને ટોટલ એગ્રીગેટ ટર્નઓવર ગણાશે. હવે આ ટેબલ પર ખાસ ધ્યાન આપજો. એક્ઝામમાં ટર્નઓવરની ગણતરીમાં શું લેવું અને શું ન લેવું એમાં જ ભૂલ થાય છે.
જુઓ, taxable supply, exempt supply, export, interstate supply, આ બધું જ ઉમેરવાનું છે. પણ શું નથી ઉમેરવાનું? સીજીએસટી, એસજીએસટી, આઈજીએસટી જેવા ટેક્સ ક્યારેય ટર્નઓવરનો ભાગ ન બને. અને બીજો most important point, inward supply કે જેના પર આપણે રિવર્સ ચાર્જમાં ટેક્સ ભર્યો હોય, એ વેલ્યુ પણ એગ્રીગેટ ટર્નઓવરમાં ક્યારેય ના આવે. તો સેક્શન બાવીસ શું કહે છે? સિમ્પલ છે. જેવું તમારું એગ્રીગેટ ટર્નઓવર, જે આપણે હમણાં જ સમજ્યા, એ પ્રિસ્ક્રાઇબ્ડ લિમિટને ક્રોસ કરે, તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડે. પણ અહીં એક એક્સેપ્શન છે. જો કોઈ વ્યક્તિ ફક્ત અને ફક્ત એક્ઝેમ્પ્ટ ગુડ્સ કે સર્વિસીસ જ સપ્લાય કરતો હોય, તો ભલે એનો ટર્નઓવર કરોડોમાં હોય, એને રજિસ્ટ્રેશન લેવાની જરૂર નથી. પણ હવે આવે છે સેક્શન ટ્વેન્ટી ફોર. આ એવા કેસ છે જ્યાં ટર્નઓવર જોવાનું જ નથી. ભલે તમારું ટર્નઓવર એક રૂપિયો હોય, તો પણ રજિસ્ટ્રેશન કમ્પલસરી છે. જેમ કે ઇન્ટરસ્ટેટ ટેક્સેબલ સપ્લાય, મતલબ કે તમે ગુજરાતથી મહારાષ્ટ્રમાં એક નાની વસ્તુ પણ વેચો તો રજિસ્ટ્રેશન ફરજિયાત. એ જ રીતે કેઝ્યુઅલ ટેક્સેબલ પર્સન, રિવર્સ ચાર્જમાં ટેક્સ ભરનાર, આઈએસડી કે પછી ઈ કોમર્સ ઓપરેટર, આ બધા માટે ટર્નઓવર લિમિટ લાગુ પડતી નથી. ઓકે, તો લાયબિલિટી તો સમજાઈ ગઈ. હવે માની લો કે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, તો એની પ્રોસેસ શું છે? ચલો, સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રોસિજરને સમજીએ. આ પ્રેક્ટિકલ લાઈફમાં પણ એટલું જ કામ લાગશે. આખી એપ્લિકેશન પ્રોસેસ બે પાર્ટમાં છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં એકદમ બેઝિક ડિટેલ્સ આપવાની છે: પેન, મોબાઈલ નંબર અને ઈમેલ. આટલું આપશો એટલે પોર્ટલ એને વેલિડેટ કરશે અને એક ટેમ્પરરી રેફરન્સ નંબર, એટલે કે ટીઆરએન જનરેટ થશે. પછી આ ટીઆરએનનો ઉપયોગ કરીને તમારે પાર્ટ બી ભરવાનો છે, જેમાં બિઝનેસની બધી ડિટેલ્સ અને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. અને આ પ્રોસેસમાં એક ખૂબ જ મહત્વનો સ્ટેપ છે આધાર ઓથેન્ટિકેશન. સરકારે આને કમ્પલસરી જેવું જ કરી દીધું છે. એનો ફાયદો એ છે કે વેરિફિકેશન ઝડપી બને છે અને બોગસ રજિસ્ટ્રેશન અટકે છે. હવે સવાલ એ છે કે એપ્લિકેશન કર્યા પછી રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ આવતા કેટલો સમય લાગે? વેલ, એ આધાર રાખે છે કે તમારું વેરિફિકેશન કેવી રીતે થાય છે. આ ફ્લોચાર્ટ એ જ બતાવે છે, જેને આપણે હવે ડિટેલમાં સમજીએ. જુઓ, અહીં બે સિનારીઓ છે. જો તમારું આધાર ઓથેન્ટિકેશન સફળ થઈ જાય અને ઓફિસરને કોઈ ક્વેરી ન હોય, તો સાત વર્કિંગ ડેઝમાં તમને ડીમ્ડ અપ્રુવલ મળી જશે. પણ જો આધાર ઓથેન્ટિકેશન ફેલ થાય અથવા તમે એ ઓપ્શન પસંદ ન કરો, તો પછી ફિઝિકલ વેરિફિકેશન થઈ શકે છે અને એવા કેસમાં જો ઓફિસર કોઈ એક્શન ન લે તો ત્રીસ દિવસમાં ડીમ્ડ અપ્રુવલ મળશે. તો ટાઈમલાઇનનો આટલો મોટો ફરક છે. તો આ તો થઈ જનરલ રજિસ્ટ્રેશન પ્રોસેસ, પણ હવે આપણે અમુક સ્પેશિયલ કેસ જોઈશું. એક્ઝામમાં ઘણીવાર આ યુનિક સિચ્યુએશનમાંથી જ ક્વેશ્ચન બને છે, એટલે આના પર ખાસ ફોકસ કરજો.
માની લો કે મીઠાલાલ એન્ડ સન્સની મહારાષ્ટ્રમાં જ ત્રણ બ્રાન્ચ છે, તો એમની પાસે ઓપ્શન છે, કાં તો એ ત્રણેય માટે એક જ જીએસટી રજિસ્ટ્રેશન લઈ શકે અથવા તો દરેક બ્રાન્ચ માટે અલગ અલગ રજિસ્ટ્રેશન પણ લઈ શકે છે. પણ જો અલગ અલગ રજિસ્ટ્રેશન લીધું તો યાદ રાખજો, એક બ્રાન્ચથી બીજી બ્રાન્ચ વચ્ચે થયેલો સપ્લાય પણ ટેક્સેબલ ગણાશે, કારણ કે એને ડીમ્ડ સપ્લાય માનવામાં આવે છે. હમણાં આપણે જે જોયું એ ઓપ્શનલ હતું, પણ અમુક કેસમાં સેપરેટ રજિસ્ટ્રેશન કમ્પલસરી છે. પહેલું, જો તમારું એક યુનિટ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એટલે કે એસઈઝેડમાં છે, તો એનું રજિસ્ટ્રેશન એસઈઝેડની બહારના યુનિટથી અલગ જ લેવું પડે. અને બીજું, ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુટર એટલે કે આઈએસડી તરીકે પણ તમારે ફરજિયાત અલગ રજિસ્ટ્રેશન લેવું પડે, ભલે તમારું ટર્નઓવર ગમે તે હોય. આ એક ક્લાસિક એક્ઝામ ક્વેશ્ચન છે, સીટીપી અને એનઆરટીપી વચ્ચેનો તફાવત. સીટીપી એટલે કેઝ્યુઅલ ટેક્સેબલ પર્સન અને એનઆરટીપી એટલે નોન રેસિડેન્ટ ટેક્સેબલ પર્સન. બંને કામચલાઉ ધોરણે બિઝનેસ કરવા આવે છે. મેઇન ફરક શું છે? સીટીપી પાસે પેન હોય છે, જ્યારે એનઆરટીપી પાસે પેન ન હોય તો એ પાસપોર્ટ કે બીજા કોઈ દેશના ટેક્સ આઈડેન્ટિફિકેશન નંબર પર રજિસ્ટ્રેશન લઈ શકે છે. અને હા, બંને માટે કોમન વાત એ છે કે એમને એડવાન્સમાં એસ્ટિમેટેડ ટેક્સ લાયબિલિટી જમા કરાવવી પડે છે. ચાલો, તો રજિસ્ટ્રેશન તો થઈ ગયું, પણ બિઝનેસ ક્યારેય સ્ટેટિક નથી હોતો, એમાં ફેરફાર થતા રહે છે. તો જો રજિસ્ટ્રેશનની વિગતોમાં કોઈ ફેરફાર કરવો હોય તો શું? એ જ છે આપણો next topic, amendment of registration. અમેન્ડમેન્ટને બે કેટેગરીમાં વહેંચી શકાય, કોર ફિલ્ડ્સ અને non core fields. Core fields એટલે બિઝનેસનું નામ, એડ્રેસ, પાર્ટનર કે ડિરેક્ટર્સમાં ફેરફાર. આ બધા મોટા ફેરફારો માટે તમારે પ્રોપર ઓફિસરની અપ્રુવલ લેવી પડે. જ્યારે નોન કોર ફિલ્ડ્સ, જેમ કે ઓથોરાઇઝ્ડ સિગ્નેટરીનો મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી, એ તમે જાતે જ ઓનલાઈન અપડેટ કરી શકો છો, કોઈ અપ્રુવલની જરૂર નથી. અને આ પોઈન્ટ પર ખાસ ધ્યાન આપજો, આના પર કેસ સ્ટડી બની શકે છે. જો બિઝનેસના બંધારણમાં એવો કોઈ ફેરફાર થાય જેનાથી પેન નંબર જ બદલાઈ જાય, જેમ કે સોલ પ્રોપ્રાઇટરશિપમાંથી પાર્ટનરશિપ ફર્મ બને, તો એને અમેન્ડમેન્ટ નહીં ગણાય. એ કેસમાં જૂનું રજિસ્ટ્રેશન કેન્સલ કરીને પાર્ટનરશિપ ફર્મે ફ્રેશ રજિસ્ટ્રેશન માટે એપ્લાય કરવું પડશે. આ બહુ જ અગત્યનો નિયમ છે. તો હવે આપણે આવી ગયા છે આ ચેપ્ટરના છેલ્લા પડાવ પર. રજિસ્ટ્રેશન લેતા તો શીખી લીધું, પણ હવે એને કેન્સલ કેવી રીતે કરાય અને જો ભૂલથી કેન્સલ થઈ ગયું હોય તો એને ફરી ચાલુ કેવી રીતે કરાય એ સમજીએ. પ્રોપર ઓફિસર કયા સંજોગોમાં તમારું રજિસ્ટ્રેશન કેન્સલ કરી શકે છે? ઘણા કારણો છે, જેમ કે તમે જે જગ્યા બતાવી છે ત્યાંથી બિઝનેસ જ ન કરતા હો, અથવા માલ સેવાના સપ્લાય વગર જ ખાલી ખોટા ઇન્વોઇસ બનાવતા હો, કે પછી તમે સતત અમુક પીરિયડ સુધી રિટર્ન ફાઇલ ન કરો. આ બધા ગંભીર કિસ્સાઓમાં તમારું રજિસ્ટ્રેશન કેન્સલ થઈ શકે છે. પણ રજિસ્ટ્રેશન કેન્સલ થાય ત્યારે સૌથી મોટો અને પ્રેક્ટિકલ સવાલ શું આવે? કે મારી પાસે જે સ્ટોક પડ્યો છે અને જેના પર મેં ઇનપુટ ટેક્સ ક્રેડિટ એટલે કે આઈટીસી લઈ લીધી છે, એનું શું થશે?
આના પરથી એક્ઝામમાં પ્રેક્ટિકલ ક્વેશ્ચન પૂછાવાની પૂરી શક્યતા છે. તો નિયમ શું છે? જે દિવસે તમારું રજિસ્ટ્રેશન કેન્સલ થાય, એ દિવસે તમારી પાસે જે પણ ઇનપુટ્સ, સેમી ફિનિશ્ડ ગુડ્સ કે ફિનિશ ગુડ્સનો સ્ટોક હોય, એના પર તમારે આઈટીસી રિવર્સ કરવી પડશે. કેટલી રિવર્સ કરવાની? બે રકમની ગણતરી કરવાની. એ એ સ્ટોક પર તમે કેટલી આઈટીસી લીધી હતી અને બી, એ જ સ્ટોકને આજે વેચો તો કેટલો આઉટપુટ ટેક્સ લાગે. આ બેમાંથી જે રકમ વધુ હોય એટલી તમારે સરકારને ચૂકવવી પડે. હવે કેપિટલ ગુડ્સ અને પ્લાન્ટ એન્ડ મશીનરી માટે નિયમ થોડો અલગ છે. અહીંયા પણ બે રકમની સરખામણી કરવાની છે. પહેલી એ એસેટની ટ્રાન્ઝેક્શન વેલ્યુ પર લાગતો ટેક્સ અને બીજી એ એસેટ પર લીધેલી આઈટીસી, પણ એમાંથી પ્રો રાટા બેસિસ પર ઘટાડો કર્યા પછી. કાયદો એસેટની લાઈફ પાંચ વર્ષ એટલે કે સાઠ મહિના માને છે. તો જેટલા મહિના તમે એસેટ વાપરી એટલી આઈટીસી તમારી અને બાકીના મહિનાની આઈટીસી તમારે પરત કરવી પડે. આ બેમાંથી જે વધુ હોય એ રકમ ચૂકવવાની. તો શું કેન્સલેશન એ અંત છે? ના. જો તમારું રજિસ્ટ્રેશન પ્રોપર ઓફિસરે કેન્સલ કર્યું હોય, તો કાયદામાં એને ફરીથી શરૂ કરાવવાની જોગવાઈ છે. તમે પ્રિસ્ક્રાઇબ ટાઈમ લિમિટમાં એના માટે એપ્લિકેશન કરી શકો છો. આ પ્રોસેસને કહેવાય છે રિવોકેશન ઓફ કેન્સલેશન. તો અહીં આપણું જીએસટી રજિસ્ટ્રેશનનું આખું ચેપ્ટર પૂરું થાય છે. જતા જતા એક સવાલ તમારા માટે છોડીને જાઉં છું, જે તમને રિવિઝનમાં મદદ કરશે. એગ્રીગેટ ટર્નઓવરની ગણતરી કરતી વખતે સૌથી કોમન ભૂલ કઈ છે જે સ્ટુડન્ટ્સ કરે છે? આના પર વિચારજો. જવાબ તમને આખા સેશનની સમરી આપી દેશે. તમારી પરીક્ષા માટે ઓલ the best.